સામેની પાળેથી કુંભારે આવે. સામેની પાળેથી મણિયારો આવે. સામેની પાળેથી મણિયારો આવે. ચૂડલાની જોડ લઈને હાલો હાલો પાવાગઢ જઈએ રે. જોડ લઈને.
નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે આપણે ત્રીજા નોરતે ટંકારા પંથકની મુલાકાત લેવાય છે, ત્યારે ટંકારા ગામમાં જે છે અત્યારે આપણે આવ્યા છીએ અને ગામમાં 100થી વધુ વર્ષ જૂની જે છે પ્રાચીન ગરબી છે તેની મુલાકાતે આવ્યા છીએ. આજે ગરબી છે 100 વર્ષથી જૂની છે. આ ગરબીની વિશેષતા શું છે, કેવી રીતે લેવામાં આવે છે, કેટલી બાળાઓ છે, શું કહે છે?
ગરબીની વિશેષતા એ છે કે આજે અમે 100 વર્ષ થયા ગરબીને અને અમારો ભાટિયા પરિવાર 70 વર્ષથી સંચાલન કરે છે અને અમારે આજ દિવસ સુધી અહીંયા કોઈ ડિસ્કો દાંડિયા કે હજી એવું કંઈ આવેલું નથી. 60 બાળાઓ રમે છે. અમે પોતે એને પ્રેક્ટિસ આપી છે અને અમારા ઘરે જ તૈયાર કરી છે અને 60 બાળાઓ આ ચોકની અંદર રાસ ગરબે, ભુવા રાસ, ઢોલ નગારા, મંજીરા રાસ, આ બધા રાસ રજૂ કરે છે.
સૌથી પ્રખ્યાત રાસ તમારો કયો છે?
અમારો સૌથી પ્રખ્યાત રાસ લાડલીનો છે કે જે દીકરીને નાનેથી મોટી કરીને જ્યાં સુધી વિદાય કરાવી ત્યાં સુધીનો આ રાસ અમે કરી છીએ. અને એક અમારો હિંડોળા રાસ છે અને એક અમારો ફેમસ રાસ છે ગરુડ રાસ, કે જે માતાજીનું ઉતરણ કરી છે, એ ઉતરણનો રાસ અમારો પ્રખ્યાત છે.
ક્યારે કરવામાં આવતો હોય છે?
એ અમે 7 છઠ, સાતમ ને આઠમ 3 દિવસ કરી છે.
3 દિવસ કરે છે. ઓકે, એક લાડલી રાસ અને ગરુડ રાસ જે છે તે અહીંનો પ્રખ્યાત રાસ છે, જે છઠ, સાતમ અને આઠમના દિવસે જે છે કરવામાં આવે છે. અને લાડલી રાસ દરરોજ કરવામાં આવે કે એ પણ?
ના, લાડલી રાસ 2 વાર અમે કરી છે અને 2 વર્ષથી અમે હિંડોળા રાસ ચાલુ કર્યો છે, તે પણ બે વાર કરી છે અમે.
આજે માતાજી છે એ માતાજીની કેટલા વર્ષ જૂનું પ્રાચીન મંદિર હશે, શું કહે છે?
માતાજીનું મંદિર તો બહુ જૂનું છે. અમને પોતે નાના હશી ત્યારે અમને નથી સાંભળતું, પણ રાજાશાહી વખતનું છે. જે રાજા રજવાડા હતા, કોઠો જ રજવાડાનો કહેવાય, ત્યાં પહેલાં કોઠા ઉપર પંચાયત બેસતી અને નીચે મંદિર હતું.
બરોબર, ઓકે. અને આવી રીતે જે છે માતાજીની આરાધના કરવામાં છે. આ સિવાય નવરાત્રિ દરમિયાન બીજા કોઈ કાર્યક્રમો હોય છે, શું કહે?
હા, દશેરાને દિવસે અમે રાવણનું દહન કરી છીએ અને રામ રાવણનું યુદ્ધ પણ કરી છીએ. અને 2-4 વર્ષ અમે 2-4 વાર એવો કરી છે કે રાક્ષસ દહન કરી છે, કે જે માતાજી સંહાર કરે ને રાક્ષસ વધ કરે, રાક્ષસ વધ કરે, એવો 2-3 વાર અમે રાસ કરી છે.
રાક્ષસ ઓકે, 2-3 વર્ષથી વર્ષ કરો છો?
ના, 2-3 વર્ષ દર વર્ષે.
દર વર્ષે કરો છો?
હા, માતાજી ઉપરથી ઉતરે પછી રાવણનો રાક્ષસનો વધ કરે.
વધ કરે.
એટલે જુદા જુદા રાસ દ્વારા ને પ્રાચીન ગરબી જે છે, પ્રાચીન ઢબે જ અહીંયા ગરબી લેવામાં આવે છે. કોઈ દાંડિયા રાસ કે એવી રીતે નહીં, પરંતુ પ્રાચીન ઢબે જ માતાજીની આરાધના કરવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાંથી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.